Hello guys, good morning. अब वापस नया व्लॉग आ गया है गाइस आपके सामने। ये है मेरी बा मित्रों, जो ये मेरी બા. જય માતાજી મિત્રો, હું છું Ajay_Thakor, આપનો નવો વીડિયો લઈને આવી ગયો છું હું. મિત્રો, આજે હું ચા બનાવી રહ્યો છું. આજે તમને બતાવું વિડીયોમાં. આ ચા બની રહી છે. ચલો, ચા બની રહી છે ગાઈસ. ચા બની ગઈ છે મિત્રો. ચામાં દેખી શકો છો તમે, ધુમાડા નીકળી રહ્યા છે ગરમ ગરમ મસ્ત. હવે આ ગેસને હવે બંધ કરી દઈએ. ચા બની ગઈ છે મિત્રો. ચાને કેટલીમાં કાઢી દઈશું મિત્રો. આ ચા નીકળી ગઈ છે કેટલીની અંદર, જોઈ શકો છો મિત્રો. અમે ચા પીવા બેસી ગયા છે, તમે જોઈ શકો છો. આ ચા છે, આ ચા છે. ચા સાથે અમે ટોસ્ટ ખાઈશું. ચા ટોસ્ટમાં મજા આવે છે ખાવાની મિત્રો. તમે જોઈ શકો છો, આ ટોસ્ટ ચા સાથે ખાઈશું. ચા નાખીશું ટોસ્ટમાં. જોઈ શકો છો. જો આ ચા ટોસ્ટ, આ ચાને ટોસ્ટ છોડી ગયા છે મિત્રો મારા. વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો. આજનો વીડિયો આટલો જ રહ્યો છે, બીજું આગળ બતાવીશું. જય માતાજી. ગાઈસ, અમે દીવાબત્તી કર્યા છે, માતાજીની પ્રાર્થના કરી. તમે આવો, તમને મારું મંદિર બતાવું. જય માતાજી, જય હસ્તીમાં, જય કાળકામાં. મંદિર માતાજીની વાત થઈ રહી, તમે દર્શન કરી શકો છો ગાય મિત્રો. આ છે અમારા કુટી હસ્તી માતાજી, મા કાળી માતાજી. આ છે અમારા સતી માતાનો દીવો થાય છે. આ છે અમારા ગોગા બાપા, દર્શન કરી શકો છો તમે મિત્રો વીડિયો માધ્યમ દ્વારા. આ છે અમારું નાનું, આ છે અમારું મંદિર માતાજીનું. આ છે અમારા કુટી હસ્તી માતા, તમે જોયું વીડિયો મિત્રો. આ છે દાદા. મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મેં જમવાનું શું બનાવ્યું છે? દાળ રોટલા બનાવ્યા છે. ઓકે, પછી જમીશું.
મિત્રો, આજે મોડું થઈ ગયું છે, નોકરી થોડું મોડું છે, નોકરી મોડું, નોકરી જઈશ મિત્રો. જય માતાજી. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય માતાજી.